કાણકે ગામમાં નિવૃત્ત આર્મીમેન અનુપમસિંહ જાદવનું ભવ્ય સ્વાગત કરાયું. માળિયાહાટીના તાલુકાના કાણેક ગામના અનુપમસિંહ વાલાભાઈ જાદવ બાવીસ વર્ષ સુધી આર્મીમાં દેશમાં જુદા જુદા રાજ્યોમાં મા ભૂમની સેવા કરીને લેહ લદ્દાખમાં નિવૃત્ત થઈ આજે પોતાના માદરે વતન માળિયાહાટીના તાલુકાના કાણેક ગામમાં આવતા ગામ લોકો દ્વારા અનુપસિંહ જાદવનું ભવ્યથી અતિભવ્ય સ્વાગત કરાયું છે. ગડુ ગામથી કાણેક ગામ સુધી પાંચ કિલોમીટરની બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું, જેમાં સર્વ રાષ્ટ્રપ્રેમી નાગરિકો, ગામના લોકો બહોળી સંખ્યામાં હાજરી આપી. અનુપમસિંહ જાદવ કાણેક ગામમાં સૌપ્રથમ કનકેશ્વરી માતાના દર્શન કરી ગામમાં પ્રવેશ્યા ત્યારે પોતાના પરિવારજનોના બા બહેનોને અનુપમસિંહે કુમકુમના ચાંદલો કરી, હાર તોરા કરી અતિભવ્ય સ્વાગત કર્યું. આ પ્રસંગે તાલુકા પંચાયત ઉપપ્રમુખ રણજીતસિંહ જાદવ, રાજેશભાઈ જાદવ, વિશ્વજીતસિંહ જાદવ, ભગવાનભાઈ જાદવ, વાલાભાઈ જણકાત, માનસિંહભાઈ ડોડિયા, મયુરભાઈ જણકાત, જિગ્નેશભાઈ જણકાત તથા પરિવારના સભ્યો દિનેશભાઈ જાદવ, વાલાભાઈ જાદવ, રમેશભાઈ જાદવ હાજર રહ્યા હતા.
રોજ અનુપસિંહભાઈ વાલભાઈ જાદવ કાણેકના વતની અને દેશ રાષ્ટ્રપ્રેમી, જે દેશ માટે ફૌજીમાં ભરતી થયા હતા, જેમાં બાવીસ વર્ષ બાદ આજે એમને નિવૃત્તિ મળી છે અને બાવીસ વર્ષ બાદ માતરે વતન કાણેક ગામમાં આવતા ગળુ શેરબાગથી પાંચ કિલોમીટર સુધી એક ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું, જેમાં બહોળી સંખ્યામાં આજુબાજુના વિસ્તારના બધા જ લોકો તેમજ સમગ્ર ગામ ઉપસ્થિત રહ્યા છે. જોરદાર ભવ્યથી ભવ્ય સન્માન કરવામાં આવેલ છે અનુપસિંહભાઈનું.
રમેશ કારિયાનો રિપોર્ટ, S nine news, Maliya Hatina.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.